IC નો પ્રાથમિક ખ્યાલ. આધુનિક યુગમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણો કદમાં નાના અને કાર્યક્ષમ થતા ગયા છે. 1960માં સૌપ્રથમ અસ્તિત્વમાં આવેલા કમ્પ્યુટરનું કદ એક ઓરડા જેટલું હતું. હાલમાં લેપટોપ કમ્પ્યુટર તેમજ ખિસ્સામાં મૂકી શકાય તેવા નાની સાઇઝના કમ્પ્યુટર્સ મળે છે. બોલપેનની સાઇઝના રેડિયો પણ મળે છે. આ જે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો છે તેમાં મિનિએચરાઇઝેશનની પાછળ ઇન્ટિગ્રેટેડ સર્કિટ IC એટલે કે ઇન્ટિગ્રેટેડ સર્કિટ નો મોટો ફાળો છે. 50 વર્ષ પહેલા ઇલેક્ટ્રોનિક પરિપથ બનાવવા માટે ટ્રાન્ઝિસ્ટર, ડાયોડ, અવરોધ વગેરે જેવા ઘટકોને ભેગા કરીને વાહક તાર વડે તેમનું જોડાણ કરવામાં આવતું હતું. આ પ્રકારના પરિપથોના જે કદ હતા તે મોટા હતા અને તેમના જોડાણ પણ ભરોસાપાત્ર રહેતા નહોતા. ત્યારબાદ પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ PCB અસ્તિત્વમાં આવ્યા, જેમાં ઘટકોને બોર્ડ પર યોગ્ય રીતે ગોઠવી તેમની ધાતુઓની પટ્ટીઓ વડે જોડાણ કરવામાં આવતું હતું. PCB જે છે એની મદદથી પરિપથોની સાઇઝમાં ઘટાડો થયો, પરંતુ પરિપથોના ત્રિપરિમાણમાં રહે છે. ત્યારબાદ ઉપકરણની સાઇઝ જે છે એ ઘટાડવા માટે 2Dમાં વિદ્યુત પરિપથ બનાવવાના પ્રયત્ન થયા. 2D એટલે કે બે ડાયમેન્શન, દ્વિપરિમાણની અંદર સાઇઝમાં ઘટાડો કરવા 2D એટલે કે બે પરિમાણમાં વિદ્યુત પરિપથો બનાવવામાં પ્રયત્નો થયા. તેના ફળ સ્વરૂપે ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે IC નો આવિષ્કાર થયો. IC જે છે એ 1 મિલીમીટર ગુણ્યા 1 મિલીમીટર કે તેનાથી નાની સાઇઝના સર્કિટ અથવા તો ચીપ પર અનેક ટ્રાન્ઝિસ્ટર, ડાયોડ, અવરોધ અને કેપેસિટર જેવા ઘટકોને તૈયાર કરી તેના જોડાણ કરવામાં આવે છે અને આ વિદ્યુત પરિપથ તરીકે તેને તૈયાર કરવામાં આવેલું છે, જેને ઇન્ટિગ્રેટેડ સર્કિટ IC કહેવામાં આવે છે.
તેની ઉપર ટ્રાન્ઝિસ્ટર, ડાયોડ, અવરોધ, કેપેસિટર વગેરેને ભેગા કરીને પરિપથ એની અંદર બનાવવામાં આવેલો હોય છે. આ ટેકનોલોજીની મદદથી ઇલેક્ટ્રોનિક ઉદ્યોગમાં ક્રાંતિ આવી. પરિણામે ઉપકરણોની સાઇઝ અને કિંમત બંનેમાં ઘટાડો થયો. ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાં ઉપયોગમાં લેવાતી ICનું વર્ગીકરણ તેમાં આવેલા લોજિક ગેટ્સની સંખ્યાને આધારે કરવામાં આવે છે. જેમ કે SSI એટલે કે સ્મોલ સ્કેલ ઇન્ટિગ્રેશન પ્રકારની ચીપની અંદર લોજિક ગેટ્સની સંખ્યા 10 કે તેનાથી ઓછી હોય છે, જ્યારે MSI એટલે કે મીડિયમ સ્કેલ ઇન્ટિગ્રેશન તેની અંદર લોજિક ગેટ્સ છે તેની સંખ્યા 100 કે તેનાથી ઓછી હોય છે. તે જ રીતે LSI એટલે કે લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશનમાં લોજિક ગેટ્સની સંખ્યા 100થી 1000ની વચ્ચે હોય છે, જ્યારે VLSI એટલે કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશનમાં લોજિક ગેટ્સની સંખ્યા 1000થી વધુ હોય છે. કમ્પ્યુટરની અંદર આ પ્રકારની ચીપનો ઉપયોગ થાય છે. અહીં આકૃતિમાં જુદા જુદા પ્રકારની IC દર્શાવેલી છે. અહીં ICના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. એમાં એક તો ફિલ્મ સર્કિટ. આ પ્રકારની ICમાં ફક્ત અવરોધ, કેપેસિટર જેવા ઘટકોની રચના થઈ હોય છે. એની અંદર અવરોધ અને કેપેસિટર જેવા ઘટકોની રચના થઈ શકે છે. પછી મોનોલિથિક ઇન્ટિગ્રેટેડ સર્કિટ, તેની અંદર ટ્રાન્ઝિસ્ટર, ડાયોડ, અવરોધ અને કેપેસિટર જેવા ઘટકો તૈયાર કરી શકાય છે. Hybrid integrated circuit. આ પ્રકારની IC એ ફિલ્મ સર્કિટ અને મોનોલિથિક પ્રકારની ICનું મિશ્રણ છે, જેમાં એક કરતાં વધુ ચીપ લગાવેલી હોય છે. અહીં મોનોલિથિક પ્રકારની IC વિશેનો પ્રાથમિક ખ્યાલ જોઈએ. મોનોલિથિક જે છે એ ગ્રીક શબ્દ છે. મોનિયોસ એટલે કે એક અને લિથિક એટલે કે સ્ટોન. માત્ર એક જ પ્રકારના અર્ધવાહક સ્ફટિક. આમ એક જ પ્રકારના અર્ધવાહક સ્ફટિક સિલિકોન અથવા તો જર્મેનિયમ પર બનાવવામાં આવતી ICને મોનોલિથિક ઇન્ટિગ્રેટેડ સર્કિટ કહે છે.